આગળ ચર્ચા કરીએ ગુજરાતમાં વાયરલ થઈ રહ્યા વિડીયોની, અને આની ઉપર ચર્ચા કરીએ પહેલાં એક ઝલક જોઈ લઈએ આ વિડીયો. અને આ જે સિંગરે ગાયું છે એમનું નામ રાજ લાબડિયા છે. અને આપણે જ્યારે આ ડિસ્કશન કરી રહ્યા છીએ તો આપણા દર્શકોને પણ એ જણાવી દઈએ કે રાજ આપણા ડેરિવેટિવ માર્કેટના જે ગેસ્ટ છે પ્રકાશ, એમના બ્રધર છે. પ્રકાશ, હું જાણું છું ત્યાં સુધી તમારું આખું ફેમિલી મ્યુઝિકની સાથે સંકળાયેલું છે, એમાં ક્લાસિકલ પણ આવી ગયું અને આજે આપણે જોઈ રહ્યા છે નવું વર્ઝન એ પણ આવી ચૂક્યું છે. એક આઈડિયા, આ કોમ્પોઝિશન કેવી રીતના આવ્યું, ઇન્સ્પિરેશન શું હતી અને સાથે જ તમારા બ્રધરની જર્ની કેવી છે?
જે આપણે વાત કરી, first of all thank you very much કે આપને અને દર્શક મિત્રોને પણ આ ગીત ગમશે. ઘણો જ સારો રિસ્પોન્સ મળી રહ્યો છે. રાજ એક અપકમિંગ બોલિવૂડ સિંગર અને ઘણી જ સારી તેનું ટેલેન્ટ છે. એ કમ્પોઝિશન પણ પોતે કરે છે, મ્યુઝિક એઝ વેલ એઝ સારો ગિટારિસ્ટ પણ છે અને સિંગર તો સારો છે જ. આ ગીત જે છે એ લખ્યું છે અંજના ગોસ્વામીએ અને રાજ, બંને મિત્રો થાય અને એમને બંને સાથે મળીને એક શ્રીવલ્લીની જે અત્યાર સુધી જે અલગ અલગ ભાષાઓમાં આપણે વર્ઝન સાંભળી છે તેમને કંઈક નવું કરવાની પ્રેરણા થઈ અને આ ગીતને એક સારો ન્યાય આપવાનો પ્રયત્ન કર્યો છે. અને મને લાગે છે કે આ ગીત લોકોના દિલ સુધી એટલા માટે પહોંચી શક્યું છે કે જે પ્રમાણે પરફોર્મન્સ આપ્યું છે ને, મેજોરિટી ઓફ the version જે છે એ એક કોમેડીના કોમિકના પાર્ટ ઉપર આવી છે, જ્યારે આના સુર અને આ સંગીત, આ ગીતની જે પ્રમાણેની જે કનેક્ટ થાય છે એ ગીતની દ્રષ્ટિએ પણ બહુ સરસ છે. અને એ દ્રષ્ટિએ તેમણે એક સિંગિંગના પોઈન્ટ ઓફ વ્યૂથી, એટલે કે શબ્દો ઉપર અને મ્યુઝિકને પ્રાધાન્ય આપીને એક આ વર્ઝન, ગુજરાતી વર્ઝન તૈયાર કર્યું છે. રાજ અમારું ફેમિલીનો એક રત્ન કહી શકાય અને અમને ગૌરવ છે કે આપને પણ આ ગીત જે છે રાજનું ગમ્યું છે અને આશા રાખીએ છીએ કે આવનારા સમયમાં પણ રાજ આપણને આવા સરસ ગીતો સંભળાવતો રહે.